વાહ જીજે 2.
અરે આવું એ ઓય હું કરીશ લે?
કાકા, હું છું.
તું કોણ છી?
તા છોકરો.
આ ખબર પડી પડી, ભૂલી જવરાય છે મને.
આ મહેમાન આવી તે છાસ લેતા અને હું પેલા બળતો ભાગું દેવતા ગઈ.
કોણ મહેમાન? આપણે શું કોઈ હગો વાલો છે તે ઓય આવી?
સી.
ઓવા સી, પેલો મહેમાન આવવાનો છે.
તે છાસ લેતા આવજો.
હા હા, ખૂબ લાવવાના.
છાસ તો તો ભૂલકણીયા આવી ગયા છો.
નહીં રે ભૂલ કર્યો, તું એ ખોટો ખોટો નોમ ના પાડ.
હું લાવવાનું તું?
દૂધ.
દૂધ નહીં, છાસ.
છાસ.
બોલતા તો જો બહાર, નકર ભૂલી જાઓ.
ના ના, નહીં ભૂલવો હવે તો. છાસ લાવવાની છે ગામમાંથી. એટલે પણ છાસ શેમાં લાય હું? છોકરા, લાય તપેલું આલજે, છાસ લેવી છે.
હા. તબિયત નહીં લાવવાની.
તાણ
એ આલસી થયેલી.
થેલીમાં કોઈ ના આવે અંદર.
કાકા, આ ડોલમાં તો કોઈ નહીં આલે તમને.
અલ્યા એ તો હું કાળપાનીથી લેતા આવું છું. ગામમાં તો મોંઘી મળે છે, એના કાળપાની છે ભેંસની ઓણ હારી.
આપણે સી.
આપણે સી પણ નહીં દૂધ આલતી, શું કરવાનું?
હા જો.
હું લઈને આવું હો.
જલ્દી આવજો, મહેમાન આવી.
આ તો ગામમાં હડકાઈ કૂતરું થયું છે. આ જે જહે ને એને તો આજ તો કરડવાનું જ છે. આ ખુમતા કશો ઉપલે?
હું છો?
આ નહીં ઓળખતા ગુ?
હું મારવા ફરો છો ધોળા દાડે તમે? નેકળો નેકળો હોયથી.
આ ગામમાં કૂતરું અડકાઈ ગયું છે ને આ જહો ને તો કરડી ગયા.
હા બુધાલાલ.
હા, આ ગામમાં થયું છે.
શોકણ થયું છે તે? ગોમમાં મુયા ગોમમાં જ જાતો તો સાસ લેવા.
શેમ સાસ લેવા દો છો?
મહેમાન આવી છે ને મારે.
હા, તે ખોટું બોટું હાથમાં રાખજો ને, કૂતરું કરડે હે પાછું અડકાઈ ગયું છે.
ઓવા. કાંઈ થયું છે?
ઓહો,
તો તો હોટું લેવું જ પડશે, આગળથી લઈ લઉં છું.
હા વાંધો નહીં.
આ રીતે તમે કીધું ના કે બધો હેડ્યો જ સીધે સીધો.
સારું જો, આ ધોકાવાળા નેકળ્યા છે પણ કૂતરું કરડે તમને અંદિશર હાથ લેવો પડશે. ઈવન શું ખબર છે હજી?
આ ગામમાં મર્ડર થઈ ગયું છે. આ મારે કેવું પડશે કાળુબાને, ગામમાં મર્ડર થઈ ગયું છે, લાશ મળી છે, લાશ સેવડી મોટી લાશ છે. હવે મારો તો જીવ અધ્ધર થઈ ગયો, જીવ અધ્ધર થઈ ગયો. કોની લાશ છે શિખર? ના ના, અલ્યા કાળુબા તો ગયા? કાળુબા, અરે આ તો જો કાળિયો. કાળુબા, અલી આ શું જો લ્યા? આર્યો કા વાપરો કે નહીં વાપરતા?
હું સર?
ગામમાં મર્ડર થયું છે.
અલે અલ્યા, શું મર્ડર ચીવડી આ છે?
હા, મને બુધાલાલ કઈ ગયા ગામમાં મર્ડર થયું છે, લાશ મળી છે. મારો તો જીવ અધ્ધર થઈ ગયો, લાશ મળી છે.
આ તારી શેથી લાશ મળી? હા.
આ તો શી ખબર, આ તો બુધાલાલ કઈ ગયા છે તે હેડો આપણે જોવા નહીં જાવ.
લેડે તમ જોવા જવું પડશે કે તાને?
ઓ પણ હું એ પાડ્યું નહીં હો, શોકન ઉગતા ઉગતા જવું પડશે.
એ હોકતા હોકતા સાહેબ, તમે તાર નહીં ઊભા તો આપણી ના શોકન સાહેબ.
હું તો એટલું જ હોભળ્યું છે કે ગામમાં મર્ડર થયું છે.
હાલે હેડો તાન.
ઓવે, જગ્યા હું નહીં પાડી.
આ ના હુલ્યા લઈને આયા છે?
હા.
હા.
આજ મેલો ને આજ ખબર નહીં હું લેવા લઈને આવ્યો છું.
અને આ ડોલ તમારે નહીં ચોક પોણી બોણી ભરવા નહીં થતા?
બરોબર. ઓવે, તમારે બોરે પાણી ભરવા આવ્યો તો.
કે ભરતા તો લે ભાઈ, પેટ બાજુ ચકલી રહી.
પેલા છે ને મર્ડર થયું છે એ જવું પડશે, આ આઈન પર ભરીએ.
હાલે હેડો તાન.
મર્ડર થયું છે નહીં કાળુબા?
હા.
રગ બારમાં નહીં જવાનું?
અલ્યા લ્યા, આ હુલ્યા બોલી રહ્યા છે, બારમાં નાખી દેવાનું.
હેડો હેડો. તાણ.
આ પેલી લાશ નહીં મળી કન જવાન છે ભોગવા.
પેલું મર્ડર થયું છે એ જવાનું છે નહીં?
તમે ત્યાં શું ભૂલી જાઓ છો?
યાર ભૂલી જવરાય છે, શું કરવાનું? ના ના,
તે દવા બવા લાઈન કરો.
દવા તો હું ઘણી લાયો ગામમાં, ગામમાં એ વખણાઈ ગયો છું કે હવે આ ભૂલકણીઓ ભૂલકણીઓ જ છે.
તમાર મગજ 50% છે એટલે તાર.
આ હમણાં પેલા ગંગામાના ઘેર જતો રહ્યો હતો ને તે એ વળી ઓને પાછો કાઢ્યો ભૂલથી. મૂકું મારું કરશે.
તો તમારે એવું ઘર તો દેખાય એવું તો યાદ રહ પાછા.
યાદ નહીં રહેતું, શું કરું કાળુબા?
લેડા હજી હોય હોજી પણ હોય તો ના ચડી. ના તો આ બાજ જઈએ, આ બાજ ચાલ હોય તો.
હારી યાર હારી જગ્યાએ ખબર નહીં શું કરવાનું કાળુબા.
હા.
શું કરવાનું?
લાશ નહીં હોકા પેલા રે હું પૂછે.
કોણ છે લે કાકા?
એ હેડા તો ખરા.
આબુ પડશે.
અવાજ કરો છો?
તમારો કાકો અવાજ કરે છે ભાઈ.
કયો કાકો?
અલે આ તો ભારતું એ નહીં, કોણ છે આ? ઓળખો છો તમે?
મૂળો જે છે.
ઓહો હો, આ શાનો વથડો થઈ ગયો લે મુળાજી.
શું કરો છો ભાઈ? શું કરો છો તમે?
આ ઓય કુવાનો વાત કરું છું.
અરે આ મૂર્ખા ફુવારો તો ઊંધો ફીટ કરો તું.
ઊંધો છો સમજ છો.
અરે આ ઊંધો છે.
મને શું દેખાતું હશે? ઊંધો ખામો.
આમ કઈ વાત આપણી છે?
ના.
મર્ડર થયું છે ગામમાં.
આપણા ગામમાં કોનું મર્ડર થઈ ગયું વળી?
એ તો ખબર નહીં, પણ મર્ડર થયું છે, લાશ મળી છે.
મર્ડર થયું છે.
તમે ભાળી છે શું એ લાશ?
હેડો, મારે જોવા આવવું છે.
અલ્યા અલ્યા ખુમતા કાકા, આ હું ભાળશે લાશ?
હા.
ઓને બે ઓછે તો શું ને હું ભાળશે?
લઈ લે લઈ લે, હેડ ગયો ઈને હવે શોખ પૂરો થાય.
લે હેડ, લે આગળ થાય હેડ.
અલા એ
હા.
આ એક આ ભૂલકણીયો ભેગો છો ને કે આ ઓધળો ભેગો છો છે?
ઈ ચો જોઈશી મૂર્ખા.
તો જવાનું છે તાન.
મોહણામ જવા તમે આગળ હેડો મોહણામ.
આમ
એક આ ભૂલકણી ભેગું થયું છે, એ ભૂલી જાય ગળી ચાલી.
કોને પકડો કા ઊંધો ઊંધો જાશે ને કે.
એ તો હેડ છે, એ તો પડે જ ચાલશે.
અલ્યા એ આગળ વાયર છી વાયર. લાસ્ટ તો શું મળે બરોબર?
હા,
હેડો કેડો
એટલે હેડ જ છે કે
કશો જવાનું
વિવમ ખાવા જવાનું છે. રસ રસ ને બધું રાખ્યું છે.
ચોકડ ખાવા જવાનું છે. ચોકડ ખાવા જવાનું છે.
ઓ તો હેડો કે
તોય ખાવાને તો પેલી લાશ મળી દીકન જવાનું છે.
લાશ કોની મળી છે?
તાડા અમે
કોને વાત કરી?
આપણા ફાર્મમાં
તો અમે તો વાત લઈને આવ્યા છે ને, ભૂલી તો
તમે કોણ છો? હેડો.
જોશો ને, આ તો આ ભૂલી જ જાય છો અમે.
યાદ આવ્યું, યાદ આવ્યું. લાશ લાશ. ઓમ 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 સીધું હેડ કે ઓમ અંદર કે અંદર જો જાય છે, ઓમ સીધું હેડ.
સીધું હેડ, એકદમ સીધું હેડ, સીધું હેડ. તો આખો ગોમ ગોઈ ના આવે પણ લાશ ના મળે.
આ રહી લાશ, આ રહી લાશ, આ રહી.
આ જો.
આ રહી કાળુજી લાશ આ રહી.
લાશ લાશ કરે લેબડા થળિયું છે.
તાણ હું લાશ લાશ કરે છે હાર્યું.
સરખું જોતો ખરા. આમ હેડા ઘેર અમાર તો આખો ગોમમાં આખું ફેંકી નાખ્યો, ના મળી.
અલ્યા અલ્યા ગોમ પર રેસ આવી છે.
ચોકન આવી પડે.
રેસ રેસ આવી છે, હેડો.
અમે ઘેર જઈ તને હુઈ જતા ને આવી જાય તો
મારવા નહીં જવું પડે રેસ ના.
હેડો મારવા.
રેસ ને મારવા દે તો ધોકા ક્યાંથી લઈએ?
હેડો રેસને મારવા જઈએ.
હું લઈને આવું.
અરે આ વાને શું રેસ દેખાય?
હેડો રેસને મારવા, હું ધોકો લેતા આવું.
અરે આ પેલો છે ધોકો લેવા તા.
જવા દેજો.
ઓછો જતા જવા દેજો. એ તો
અરે રેસ મારવા નહીં આપું.
પેલા પેલો લાશ નું કરો, પછી રેસ નું કરો.
ઓવા બુધાલાલ કઈ ગયા છે, ગામમાં મર્ડર થયું છે. હેડજો હેડો. મર્ડર.
કાળુજી આ રહી, આ રહી રેસ. કાળુજી આ રહી.
ચોકન છે
રેસ આઈ, રેસ રેસ રેસ.
કાળુજી આ રેસ રહી.
ચોકન છે લે રેસ.
અમન દેખાય છે, આ રહી.
તાના તો અંધારા કુવા જેવું દેખાય છે, કોઈ કશું નહીં. એટલે બાજરી પાછી નાખી.
કાળ મોઢા માર્યા બાજરી ભાઈ નાખી નેકળ નેકળ સોનું મોનું.
અરે તારી નહીં, મારી છે.
અલ્યા મારી બાજરી છે.
આ હેતર ઘરના બધું મારું છે. ચોકન તારું ભાઈ?
સારું.
આમ હેડ, આમ હેડ, હેડ, આમ હેડ. ત્યાંનો ઠેકાણો નહીં આવી જાય. રેસ છે, રેસ છે.
અલ્યા, શું કરવાનું? બાજરી વાઢવાની હતી મારે તો. કાળુબા બાજરી લેવા આવ્યો છું તમારી.
અલ્યા બાજરી દાદા પેલા અમાય હોય. વાહ,
કાળુબા, ના છોરને બોલાવો.
હા. બોલા.
કાકા, એ છાશ લેવા આયા તો હું કરવા આયા છો?
કોણ સી લે?
અલ્યા એ ખુમતા કે આ ઓધળો હોય ખોળા છે.
મોટી મોટી.
એને છે વાંચી દેખાય છે ગઈ કર.
હું ઓનું ખોડું છું.
કોણ સી લે?
તમારો છોકરો પેલા મહેમાન આયા જતા રહ્યા. છાશ લઈને આયા તે.
આપણે શો હગો સીધે મહેમાન આવી.
કાકા, તે તો ગાઈ ગાઈ ફૂલ ફૂલ કરો છો.
એટલે ખુમતા કે તમારી કોણ આવવાના હતું?
મારી
હા.
મારી ઓ મહેમાન આવવાના હતા.
કાળુજી.
હું તાર બોરે છે ને પોણી ભરવા આવ્યો તો.
તે પહેલા નથી કીધું ભરી છે.
કાકા, પાણી ભરવાની છાશ ભરાયા હતા.
પોણી ભરવાનું છે. સાસ લેવા આવ્યા હતા.
ઓહો.
લે કાળુબા, સાસ આલજો.
આ કાળુબા હાની મીટિંગ કરી છે?
આ ખુમતા કો કે ગામમાં લાશ મળી છે.
શોકર મળી ગયા ખુમતા?
તમે તો વળી કહેતા હતા ગામમાં મર્ડર થયું છે.
અલ્યા ખુમતા કાકા, એમ નતું કીધું કે ગામમાં કૂતરું અળખાઈ થયું છે.
એટલે સીધું રે કે સીધું રે લે.
કૂતરું અડકાયું થયું છે.
તાઈ શોખ ના ગોમ ગુંદળાય તમે.
મર્ડર થયું તું, મને એવું સંભળાણું તું.
આ તો ભૂલકાણી હતી.
આ ત્રણ વખત કીધું તું ખુમતા કાકા કે ગામમાં કૂતરું અળખાઈ થયું તે લાકડું લઈને જાજો.
અલ્યા લે.
એવું કીધું તું.
તાણ.
કાકા, શોખ કરે તો ભાઈ સાત સમજી દે કહો ભાઈ.
અને આ કોણ છે?
આ ઓથળો આ બધા ભેગા છે.
મીટિંગ કરી છે.
વાધળો ને બેરો ને બધા ભેગ.
આ કોણ છે?
કોણ બેરો કોણ છે? હું તો ભૂલી જઉં છું તને કે હું નહીં બેરો આ કીધું તને.
ઈવન વાજે તો મને કોક દાડો કોક દાડો ભૂલી જવાય. શું કરે?
એનો કદે મર્ડર થયું છે, નહીં જાવું?
શોકન મર્ડર નહીં તો ગામમાં કૂતરું ઓળખાય છે.
કૂતરું અડકાઈ ગયું છે.
ઓહો.
એ કાળુજી, ઓન વાદે રહો ને તો તમારે ભૂલકણીયા થઈ જશે ને
હા.
હવે છાશ લઈ હેડો.
વાધળા થઈ જશે. હેડો તાણ.
સારું લેડો તો મને ખાવું છે.
સાહેબ
હા ડોલ સાહેબ ભરી આલ.
કાકા, તે છાશ ના છાશ લેવા જાઓ છો.
અલે એ ખોલ કે.
અને ઘર તો વાપવાય કોણ મારા ઘરમાં કરી દેખા ને.
અરે અલે તારા ઘરમાં નહીં, મારું ઘર સાહેબ લેવાની છે. અલે એ ખોલ કે. સાહેબ ભાઈ આઈ ગયો. હારો પછી હેડે આવો છો. ઓય ફોન.
જો
આ હોટલામાં ચક મોહણા તો ગાલ્યા વાત તારી.
આ કોઠા તું હોય તો
ઉપર આવો સાસ.
તો રાજા છે ને ડોલ લેવાય નહીં હમણાં.
હેડ છોકરા, હેડ ચાકર તો કેટલી ગરમ છે.
તારે છાશ આલો કે મમ્મી.
આ શકી હેડે આવો છે, માર મગજ કેવી નાખ્યું આખું. હવે ખેતરમાં જે સારા ખા જવાનું છે. આમાં જવા દે ખેતરમાં.